નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આઈએએસ અધિકારી નેહા કુમારને સસ્પેન્ડ અને તેની ધરપકડ કરવાની માંગ સાથે jignesh mevani, Lalji desai અને Pal Ambaliya આજે પહોંચ્યા હતા મહીસાગરમાં. મહીસાગરમાં તેમને આંદોલન કર્યું અને ત્યાં આગળ તેમને રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ તેમની રેલી થવામાં સફળ રહી. ત્યાં ચૈતર વસાવા પણ જોડાયા અને અનંત પટેલ પણ જોડાયા, કારણ કે અનંત પટેલને સવારે ડિટેઇન કર્યા હતા, આ લોકોને પણ ડિટેઇન કરવાની કોશિશ કરવામાં આવી હતી. આપણી સાથે અત્યારે jignesh mevani, Pal Ambaliya અને Lalji desai જોડાયા છે. તે ત્રણેય સાથે વાત કરીશું. લાલજીભાઈ થી શરૂઆત કરીએ. લાલજીભાઈ, શું કહેશો, કારણ કે સવારે તમારી સાથે વાત થઈ હતી, તમે કીધું કે આખી રાત અમે લોકો ભાગતા ફર્યા હતા.
આ કાર્યક્રમ પત્યા પછી ઇવન જે પણ સિનિયર પોલીસ ઓફિસર હતા એમને અમે બહુ સ્પષ્ટ, એટલે પેલા હળવા મૂડમાં કહ્યું પણ કહ્યું કે ભાઈ, તમે તમારી રીતે આ આખા આંદોલનને નિષ્ફળ બનાવવા માટે તમને સરકાર તરફથી મળેલા આદેશનો અમલ કરવાની તમે પૂરતી કોશિશ કરી, પણ અમે આપણા આંદોલનના અનુભવી માણસો છીએ એટલે અમને ખબર હતી કે પોલીસ શું શું કરશે. ખૂબ આખી રાત તમે લોકોએ એમ કહો ને, પેલા આપણે શબ્દ ખબર ને, ભૂગર્ભમાં તો આમ તો પેલા રાજા મહારાજા ઉતરતા હતા, અમે તો ક્યાં ઉતરીએ, પણ સંતાતા ફર્યા. મોબાઈલ ઘણા સમય પછી એવો અનુભવ મળ્યો કે ભાઈ મોબાઈલ બંધ રાખ્યા વગર, અને જ્યારે તમે આંદોલનનું કોર્ડિનેટ કરતા હોય ને તમારા મોબાઈલ સ્વિચ ઓફ હોય ત્યારે કેવી રીતે કમ્યુનિકેટ કરવું એ પણ આજે અમને શીખવા પણ મળ્યું. રાત્રે બે અઢી વાગે પહોંચ્યા જે તે સ્થળ ઉપર. કાર્યક્રમ એક નક્કી કર્યો હતો, એના બદલે બે જગ્યાએ કાર્યક્રમ કર્યા. એટલું જ નહીં પણ સરકારે ના બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસે જે કાર્યક્રમના માટેની મંજૂરી હતી એ રદ કરી અને સરકાર અને સરકારના અધિકારીઓએ પોત પ્રકાશ્યું કે અમારી માનસિકતા બાબા સાહેબ વિરોધી છે, બંધારણ વિરોધી છે, અને આમ જે માણસો જે છે આદિવાસી, દલિત, ઓબીસી, લઘુમતી જે છે એના વિરોધની માનસિકતા પણ એમણે છતી કરી. તેમ છતાં નવાઈની વાત તો એ છે ગોપી, આપ અમે ભાઈ જિગ્નેશભાઈ પાલભાઈ પણ અહીંયા છે, અમે જે આજે બે કાર્યક્રમો પેરેલલ કર્યા, સરકાર કેવી ભરાઈ જાય, ક્યારેક નથી કહેતા કે જાતે જાણી જોઈને મૂર્ખામી કરે. ડિંડોરના નામે ડિંડક જે આજે અહીંયા કર્યું એ ડિંડકમાં પંચોતેર લાખ રૂપિયા ખર્ચ કરીને જે સભા ગોઠવી હતી એમાં પાંચસો થી સાતસો માણસો માંડ ગયા અને કલાક બે કલાકમાં હાજરી પુરાવીને બધા જ લોકો નીકળી ગયા અને કાગડા ઉડતા હતા. બીજી બાજુ પોતાના ખર્ચે, પોતાના ભાડે, પાણીની વ્યવસ્થા નહીં, ખાવાની વ્યવસ્થા નહીં, એક બાજુ પોલીસ તમને રોકે, ચારે બાજુ બેરિકેડ, વાહનો વાળાને અધિકારીઓ રોકે, બધી મુશ્કેલીઓ વચ્ચે લોકો જે છે એ સવારથી લઈને ત્રણ વાગ્યા સુધી એ જ જગ્યા ઉપર તડકાની અંદર બેઠા રહ્યા. એટલે એક બાજુ ગુજરાતના નાગરિકો માટે અને ખાસ કરીને દલિત આદિવાસી આદિવાસીઓને આ લોકો જયારે એમની ખરેખર મુશ્કેલીઓ વચ્ચે જીવન જીવતા હોય અને એમને કંઈક આપવા માંગતા હોય, તેમ છતાં આદિવાસીઓએ ઇનડાયરેક્ટલી આ સરકારી કાર્યક્રમનો બહિષ્કાર કર્યો અને સ્વાભિમાનના આંદોલનનો, સ્વાભિમાનના સંમેલનનો સ્વીકાર કર્યો. એટલે બહુ સ્પષ્ટ છે, ગુજરાતની અંદર લોકો જે છે, ખાસ કરીને જે વંચિતો, પીડિતો, શોષિતો જે છે, એ બહુ સ્પષ્ટ હવે થઈ ગયા છે કે આપણે જ્યારે આપણા અધિકારની લડાઈ લડવા નીકળશું ત્યારે સરકાર બટકું ફેંકશે. એ બટકું જે છે એની સામે જોયા વગર આપણે સ્વાભિમાન અને સન્માનની અને સામાજિક ન્યાયની લડાઈ લડશું. આજની લડાઈ અદ્ભુત હતી અને ઇવન પોલીસ બેડામાં પણ જે લોકો ત્યાં સામે આવ્યા હતા, જે અમને ધરપકડ કરવા કે ડિટેન કરવાનો જેને આદેશ હતો, એ લોકો પણ આખી પ્રોસેસને જોઈને કે કેટલા ગજબના અનુશાસિત લોકો છે. અમે વચન આપ્યું હતું કે તમે અમને હેરાન નહીં કરો તો અમે શાંતિથી સભા કરશું ને કાર્યક્રમો કરશું. તમે અમને જો હેરાન કરશો તો આ પેલી ડિંડોરની ડિંડકવાળી જે સભા છે ને, એમાં અમારા પચાસ લોકો હોબાળો કરી અને તમારું ડિંડક છે એનો વારો પાડી દેશું. આ બહુ જ ક્લિયર હતું અને I think એમને પણ ખબર હતી કે આ લોકો આખી રાત જાગી શકે, પોલીસને થાપ આપી શકે, તો આ પણ થઈ શકે.
જિગ્નેશભાઈ, સવાલ એ છે, સવારે તમે ટ્વીટ કરી હતી અને ટ્વીટ કરીને તમે કીધું હતું કે અમારી ધરપકડ થઈ શકે છે.
ધરપકડની, ડિટેન્શનની સંપૂર્ણ તૈયારી લાલજીભાઈ કહ્યું પ્રમાણે પોલીસ પ્રશાસનની હતી અને એ બહુ દુઃખદાયી એટલા માટે છે, ડિટેન કરવા કર્મશીલોને, લડનારા માણસોને, નેતાઓને એ કોઈ નવાઈની વાત નથી, પણ આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ, એમનો નિર્વાણ દિન, અને એ દિવસે પણ દલિતો, આદિવાસીઓ, ઓબીસી આવા વંચિત વર્ગો બાબા સાહેબના સ્ટેચ્યુને માળા અર્પણ ન કરી શકે, બાબા સાહેબની સ્મૃતિમાં સંવિધાનને યાદ કરીને સ્વાભિમાન સંમેલન ન કરી શકે, જે કલેક્ટર આટલા અભદ્ર અને અશ્લીલ શબ્દો બોલ્યા હોય એની ધરપકડની ડેમોક્રેટિક ડિમાન્ડ ના કરી શકે, તો પછી કેવો દેશ, કેવું લોકતંત્ર? એટલે આજે સરકારે પોલીસ પરમિશન નહીં આપીને હકીકતમાં તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને સંવિધાનનું અપમાન કર્યું છે. એ છતાં લોકોની અંદર એટલો બધો આક્રોશ હતો અને અમારી તૈયારી અને મહેનત ખૂબ હતી, એના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા, કાર્યક્રમ સફળ રહ્યો અને આ કાર્યક્રમના પગલે સમગ્ર ગુજરાતમાં મેસેજ ગયો કે ફક્ત દલિત, આદિવાસી અને ઓબીસી સમાજ નહીં, કોઈ પણ જ્ઞાતિ કે ધર્મના નાગરિકોનું અપમાન નેતાઓ અને અધિકારીઓ કરે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. જનપ્રતિનિધિ હોય કે કે કર્મચારી હોય, એ બધાનો પગાર જનતાના ટેક્સમાં પૈસાથી થાય છે. હદ તો આજે એ હતી કે જે ઓબીસી સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ પોતાની કાળી મજૂરીની એક એક પાઈ જોડી જોડીને આજે આંદોલનમાં, કાર્યક્રમમાં આવવાના હતા, એની સામે સરકાર જંગે ચડી.
સરકારે નક્કી કર્યું કે તમને બતાવી દઈશું. કોને? દલિતોને, આદિવાસીઓને, ઓબીસીને. આ શું એટીટ્યુડ છે? વિડીયોમાં આખા ગુજરાતે જોયું છે કે બેન બહુ જ ગંદુ બોલે છે, વકીલોને ચપ્પલથી મારવાની વાત કરી, દલિત યુવાનને ચપ્પલથી મારવાની વાત કરી, આદિવાસી દલિત સમાજનું અપમાન કરતા કહ્યું કે નેવું ટકા કેસ અત્યાચારના બ્લેકમેલિંગ માટે કરે છે. બીજા એક વિડીયોમાં દેખાય છે કે ઓબીસી માલધારી સમાજની બહેનોને દંડો લઈને મારવા દોડે છે, બહેનોને વિશે, સ્ત્રીઓ વિશે અત્યંત ગંદુ બોલે છે. તો આવા કર્મચારીને પ્રોટેક્ટ કરવામાં સરકારને રસ શું? સરકારને રસ એ છે કે ગજેન્દ્રસિંહ પરમારને પ્રોટેક્ટ કરતા હોય તો આ બેનને પણ પ્રોટેક્ટ કરવા પડે. એટલે રાજ્યના નાગરિકોએ સમજવાનું છે કે ગુજરાતમાં ત્રીસ વર્ષના ભાજપના શાસનમાં અધિકારીઓ અને કર્મચારીઓની એવી જડબે સલાક જુગલબંધી થઈ છે કે બંને ભેગા મળી ફક્ત કોર્પોરેટ ઇન્ટરેસ્ટમાં, ફક્ત પૂંજીપતિઓના હિતમાં જ કામ કરે છે અને સામાન્ય માણસોનું સન્માન એ હદે નથી જાળવતા કે સામાન્ય નાગરિકો આવેદનપત્ર લઈને જાય ને તો પણ મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, એસપીમાં એવો વિવેક નથી કે મારા બાપની ઉંમરનો માણસ આવેદન લઈને આવ્યો છે, મારી માની ઉંમરની કોઈ મહિલા આવી છે, કોઈ નિવૃત્ત કર્મચારી કે સિનિયર સિટીઝન આવે છે, છતાં ખુરશીમાંથી ઉભા થવાનો વિવેક નથી. આ અમારે બદલવું છે કે આ નહીં ચાલે.
પણ જિગ્નેશભાઈ, હર્ષ સંઘવી ગઈકાલે ગાંધીનગરના એક કાર્યક્રમમાં એવું બોલ્યા કે હવે જે પણ આ પ્રકારની કરતૂત કરે છે એ કોઈ પણ કુખ્યાત આરોપી હોય તેનો વરઘોડો કાઢવામાં આવશે. તમે શું કહી રહ્યા છો? કારણ કે હર્ષ સંઘવી તો હવે ખુલ્લેઆમ કહી રહ્યા છે કે અમે જે બી પકડાશે એના વરઘોડા કાઢીશું.
તો સાબરકાંઠાનું છ હજાર કરોડનું સાબરકાંઠાનું છ હજાર કરોડનું સ્કેમ કરનારાનો વરઘોડો કાઢો અને પેપર લીકના તમામ આરોપીઓનો વરઘોડો કાઢો, એમડી ડ્રગ્સનો કાળો કારોબાર કરનારા લોકોનો વરઘોડો કાઢો અને ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં જુગારના દારૂના અડ્ડા જે ઉચ્ચ આઈપીએસ અધિકારીઓની મિલીભગતના કારણે ચાલે છે એમનો પણ વરઘોડો કાઢો, ગજેન્દ્રસિંહ પરમારનો પણ વરઘોડો કાઢો, જે ભારતીય જનતા પાર્ટીના બેન જસદણથી બોલ્યા કે છ જેટલી દીકરીઓ પર દુષ્કર્મની વિગતો ભાજપના નેતાઓ દ્વારા કરવામાં આવેલા દુષ્કર્મની વિગતો મારી જોડે પડી છે, એના જે કસૂરવારો છે એનો વરઘોડો કાઢો. આ ચોપડી પાસની વાતમાં શું દમ રહ્યો છે? તમારા મંદિરે નહીં છોડવું, આ એક વાક્ય સિવાય એને શું આવડે છે માણસને? ક્યાં બેન તમે આમાં પ્રતિક્રિયા માંગો છો? એમની વાતને કોઈ સિરિયસલી લેતું નથી. એમનાથી શેકલો પાપડ એમના મુખ્યમંત્રી બેનાથી તૂટે એમ નથી. નાગરિકોએ જાગવું પડશે, પોતાની તાકાત અને શક્તિ ઓળખીને નાગરિકો રોડ ઉપર ઉતરી લોકતાંત્રિક રીતે લડવું પડશે. બાકી આ ગુજરાતમાં આવું ભૂપલે ચાલશે. નકલી જજો, નકલી કચેરી, નકલી સિંચાઈ વિભાગ, નકલી મેડિકલ કોલેજ, ધારાસભ્ય નકલી, પીએ નકલી, સીએમઓ પીએમઓ નો કર્મચારી નકલી, નકલી ટોલ નાકું, માતાજીનો પ્રસાદ નકલી. આ શું શું ગૃહ હર્ષ સંઘવી શું વાતો કરે છે? અને એમને કહું છું આપના માધ્યમથી કે ખરેખર તમે કે એક્શન લેવા માંગતા હોય તો નેહા કુમારીની ધરપકડ કરો, આજે સવા મહિનો થઈ ગયો, કેમ તમે એમને સસ્પેન્ડ કરીને ગુનો દાખલ કરીને ધરપકડ કરીને એક્ઝામ્પલ કેમ સેટ નથી કરવા માંગતા કે ગુજરાતમાં આદિવાસી, ઓબીસી, દલિત, મહિલા કોઈ પણ નાગરિક સામે આવું અભદ્ર વર્તન એ ફોજદારી ગુનો બનશે અને અમારી સરકાર નહીં છોડે. એના બદલે સરકાર પંચોતેર લાખ ખર્ચી એને બચાવવાની છે. આ પોતે કેટલી નિર્લજ્જતા છે.
પણ પાલભાઈ, આજે તમારી સ્પીચ સાંભળતી હતી, તમે કીધું કે જે નેહા કુમારી અધિકારી છે એ તમારા એટલે કે એક આમ જનતાના કર્મચારી છે. તમે કારણ કે જે રીતની વાત તમે ત્યાંથી કરી તો ક્યાંક એવું નથી લાગી રહ્યું કે લોકોને ત્યાં આગળ ઉત્સાવી રહ્યા હતા તમે કે અધિકારીઓ વિરુદ્ધ આ આખું એક મુવમેન્ટ ચાલુ કરવાની વાત છે?
બેન, હું આપને જ સવાલ કરું છું અથવા તો આપના માધ્યમથી દર્શકોને સવાલ કરું છું. મેં જે વાત કરી એ વાત ખોટી શું કરી? જેને ઉકસાવવું એને કહેવાય કે જે તમે ખોટી વાત કરો, કાયદા વિરુદ્ધની વાત કરો. મેં લોકોને જ પૂછ્યું કે જે માણસ પગાર લેતો હોય એને શું કહેવાય? લોકોએ કહ્યું નોકર. તો એમાં ખોટું શું છે? અને બહુ બંધારણીય વાત જ છે, એમાં ક્યાંય કરતા ક્યાંય કોઈ ખોટી વાત નથી, કોઈ ઉપસાવા જેવી વાત નથી. બહુ સ્પષ્ટતા સાથે, અને લોકો એક વખત નહીં પાંચ પાંચ વખત કહ્યું છે. અને ગુજરાતના કોઈ પણ માણસને તમે જઈને પૂછો, અને એમાં ભણલ અભણ ગમે એને પૂછજો. હું તો એમ કહું છું કે જે નેહા કુમારી બેન છે એમને જઈને તમે પૂછજો કે પગાર લેતા માણસને શું કહેવાય, તો એને સાહેબ તો કેવી રીતે કહેવું? પગાર આપનાર માણસ સાહેબ હોઈ શકે, પગાર લેતો માણસ સાહેબ ના હોય. તો પગાર તો જનતા આપે છે. હા, આમાં બહુ એનું જે હોદ્દો છે, નોટ વ્યક્તિ, હોદ્દો છે, જે ખુરશી છે, એ ખુરશીનું માન સન્માન હોય. માનનીય કલેક્ટર શ્રી આપણે કહી શકીએ, આદરણીય કલેક્ટર શ્રી કહી શકીએ, પણ સાહેબ તો ના હોય. એટલે બહુ સ્પષ્ટ છે બેન, આ વાસ્તવિકતા એ જ છે કે છેલ્લા ત્રીસ વર્ષમાં એક ધારું શાસન અને છેલ્લા વર્ષોની અંદર જે અધિકારી રાજ આવી ગયું છે, આ અધિકારી રાજ જે છે એની અંદર દરેકને અંદરથી એવું લાગે છે કે હું આ જિલ્લાનો માલિક છું, હું બોસ છું, બોસિઝમ આવી ગયું છે. અને જે લોકો પૈસા પોતાનો પરસેવો પાડી અને ટેક્સ આપે છે અને ટેક્સમાંથી જેનો પગાર થાય છે, એ માણસ પોતાની જાતને સાહેબ સમજવા માંડ્યો છે, માલિક સમજવા માંડ્યો છે, અને વ્યક્તિનો નહીં, આખા જિલ્લાનો માલિક સમજવા માંડ્યો છે. એટલે લોકોને જે અંદરથી ડર, આજે તમે જોયું હશે સરકારે કેટલા હથકંડા અપનાવ્યા.
લોકોને એક જગ્યાએ નહીં, પાંચ પાંચ બેરીકેડ, એટલે કે માની લો કોક સંતરામપુરથી આવે છે તો એને પાંચ ચેકપોસ્ટનો સામનો કરવો પડ્યો છે. એટલે રાત્રે આખી રાત અમે લોકોને મેસેજ કર્યો કે આ આ રોડે ચેકપોસ્ટો હશે, આ ગામેથી આ ગામેથી આ ગામેથી તમે નીકળો એટલે તમે આ જગ્યાએ પહોંચી જશો. બેન, ત્રણ ત્રણ કિલોમીટર લોકો ચાલીને આવ્યા છે, કારણ કે જો એ ત્યાંથી વાહન રાખ્યું હોત, વાહન લઈને આવ્યા હોત તો એ વાહન હેઠળ રોકાઈ જાત. વચલા રસ્તાઓ, ગામડાઓ રસ્તાઓ, એટલે આજે આખી રાત લગભગ આઠ દસ હજાર જે અહીંયા ક્રાંતિકારી લોકો આવ્યા હતા, એ ક્રાંતિકારી લોકો, આગેવાનો અને પોલીસની વચ્ચે આખી રાત સંતા કુકડી રમવું પડ્યું છે. શું કામ થયું છે? કારણ કે આ અધિકારી રાજવાળા જેના મગજની અંદર રાઈ ભરાઈ ગઈ છે. બેન, આપ પોતે મહિલા છો, આખા ગુજરાતની મહિલાઓ વિશે એને જે ટિપ્પણી કરી છે કે જે કોઈ કેસ થાય છે અથવા તો મહિલા જે કેસ કરે છે એ એ ડોમેસ્ટિક વાયોલન્સ આ એના જે કેસ થાય છે એ બ્લેકમેલિંગ માટે કરે છે.
ડોમેસ્ટિક વાયલન્સ.
એના મગજમાં દલિતો વિશે, આદિવાસીઓ વિશે, ઓબીસી વિશે, મહિલાઓ વિશે, વકીલો વિશે એના મનની અંદરની જે વાત પડેલી હતી ને, એ આ વાત આ વિડીયોમાં બહાર આવી ગઈ છે. એટલે એની અંદર જે માન એની જે માનસિકતા છે ને, આ માનસિકતા છતી થઈ છે. અને એની સામે સરકારે આટલા લાખ લૂંટ ખર્ચો કરવા છતાં માણસ ત્યાં નથી ગયું. એવા અહીંયા હું એવું એ કહી શકું કે ત્યાં આવેલા લોકોમાંથી પચાસ ટકા લોકો એના વાહનમાં આવ્યા છે, ત્યાં અંદર ગયા છે, પાર્કિંગમાં વાહન મૂક્યું છે અને ત્યાંથી ઉતરી અને ચાલતી પકડીને ત્રણ કિલોમીટર ચાલી અને આ ક્રાંતિકારી સભામાં, સ્વાભિમાન સભામાં લોકો આવ્યા છે. આ સાબિત કરે છે, નાના ઉપરથી સરકારે શીખવું જોઈએ કે જે માલિક છે એ જ માલિક હોય. લોકશાહીની અંદર જનતા માલિક છે, એ જનતાનો પ્રતિનિધિ હોય કે જનતાનો નોકર હોય, એ નોકર જ છે.
લાલજીભાઈ, તમને પૂછીશ કે લાગે છે આજની રેલી બાદ કોઈ ફરક પડશે કે નેહા કુમારી વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે? કારણ કે આજે સવારે કુબેર ડિંડોર સાથે હતા અને તેમને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા.
બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને એમણે ફુલહાર અર્પણ કર્યા ત્યારે મને લાગે છે કે અંદરથી એને થોડી શરમ તો આવતી જ હશે કે મેં જે દલિતો, આદિવાસીઓ વિશે કે જે ઓબીસી વિશે કે જે મહિલાઓ વિશે હું બોલી છું, આ બાબા સાહેબ કે જેના જોડો ડંખતો તો એને ખબર હતી કે આ દલિતો, આદિવાસીઓ અને વંચિતો અને મહિલાઓ જે છે એની આ દેશમાં શું પેલી સ્થિતિ છે, અને એટલે બંધારણમાં એણે સમાન અધિકારવાળી અને વિશેષ સેફગાર્ડવાળી કે ભાઈ અધિકારોની રક્ષણ માટેની પણ એક વ્યવસ્થા એમણે કરી. એટલે મને લાગે છે કે મહિલા તરીકે એ બેન જે છે, અમે લોકો આ લોકો તો બધા દોડડાઈ કુમારી એવું નામ આપ્યું છે આજે, અને એ દોડડાઈ કુમારી તરીકે એને થોડુંક તો બીજું ડિંડોરને પણ ક્યાંક એનામાં થોડું આદિવાસી આદિવાસીનું જો તત્વ હશે જીવતું, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં અને ખાસ કરીને સંઘી માનસિકતામાં જ્યારે જોડાય છે ત્યારે એમાંથી પછી એનું આદિવાસીપણું, એનું દલિતપણું, એનું ઓબીસીપણું, એનું માનવતાપણું, એનું મહિલાઓના મુદ્દાઓ વાળું એ બધું મરી જાય છે અને માત્ર ને માત્ર સંઘી ગુલામ બનવાની એક માનસિકતા જે છે ત્યાં ઊભી થાય છે અને આકાઓનું રાજ તો ત્યાં આખી જુદી. પરંતુ મને જે આજના આખા સ્વાભિમાન સંમેલનમાંથી જે શક્તિ મળી, માનો કે ભાઈ જિગ્નેશ આટલા દિવસ અહીંયા હતા, ભાઈ પાલભાઈ હતા કે હું હતો, જિગ્નેશ અમારા બધા કરતા વધારે સમય અહીંયા એને આખો રણનીતિ બનાવી અહીંયા મેદાનમાં ઉતર્યા, અમે એના સપોર્ટમાં અહીંયા બધા આવ્યા, આટલા દિવસ અહીંયા રોકાણા. તો મનમાં હંમેશા કોઈ પણ આંદોલનકારીને એવું તો હોય કે આ બધું મહેનત કરીએ, ભાઈ આમ જેમ કે કપિલ જે છે એ બાલાસિનોરમાં આટલો ટાઈમ રોકાણો, ભાઈ બાબુભાઈ રખડતા એટલે આખા લોકોની વચ્ચે ફરતા હતા. હું અનેકના નામમાં અત્યારે ભાઈ રાજુભાઈ પારગીથી લઈને બધા જ લોકો, ભાઈ જીતેન્દ્ર પીઠડિયા, તો આ બધા જ લોકો જે અને સ્થાનિક આગેવાનો અમારા આદિવાસી, દલિત અને ઓબીસી આગેવાનો પણ અહીંયા ફર્યા. આ બધાના મનમાં એક આંદોલન કરનારને મનમાં એવું હોય કે આપણે બધું કરીએ અને એમાં જ્યારે જનતાનો પ્રતિસાદ ના મળે, નાગરિકો જે છે એમાં રિસ્પોન્ડ ના કરે, તો મનમાં ક્યારેક એવું થાય કે આપણે આ બધી મહેનત કરીએ છીએ અને આમાં રિસ્પોન્ડ નથી આવતો. પણ અમે જોયું કે રાજકોટના આંદોલનની વાત હોય, રાજકોટ બંધની વાત હોય, કે આ સ્વાભિમાન સંમેલનની વાત હોય, કે પદયાત્રા જે ન્યાયયાત્રાની વાત હોય, ગુજરાતના નાગરિકો તમે લડવા નીકળો અને તમારામાં વિશ્વાસ એને આવે તો એ તમને બરાબર વધાવી લેવા તૈયાર છે. હું એવું માનું છું કે આજના આ સ્વાભિમાન સંમેલનમાં અહીંના લોકોએ કે જે લડવૈયાઓ છે, જે ક્રાંતિકારીઓ છે, પોલિટિક્સમાં જે માત્ર ખાલી સત્તા માટે નહીં પણ જનતાના અધિકારોની લડાઈ લડવા માટે જે લોકો રાજનીતિમાં આવ્યા છે, એને ગુજરાતના નાગરિકો, વંચિતો, દલિતો, આદિવાસીઓ વધાવી લેવા તૈયાર છે. એને મહિલાઓ, અમારા અમુક પાટીદાર આગેવાનો, અમુક બ્રહ્મ સમાજના આગેવાનો પણ આજે અહીંયા હાજર હતા. એમણે પણ એ જ વાત અમને કહી છે કે જનતાના મુદ્દાની લડાઈ લડીએ ને તો જ આપણે સાચા રાજનેતા કે સાચા રાજકારણી કહેવાઈએ. સત્તાની લડાઈ તો સૌ લડે. તો આખી અને ગાંધી નહેરુની બધા યાદ કર્યું, સરદાર પટેલને યાદ કર્યા કે એ વખતે એ જાતિઓની લડાઈ નતા લડતા, એ વખતે ભારતની આઝાદીની અને આપણા નાગરિકોના અધિકારની લડાઈ લડતા હતા. તો અત્યારે એવું શું બન્યું ગુજરાતમાં કે દરેક વાત જે છે એમાં એક ચોક્કસ જાતિઓ માટે ચોક્કસ વ્યવસ્થા અને બાકીની જાતિઓ જે છે એની અવગણના, એવી આખી એક જે જાતિવાદી વ્યવસ્થા જે મૂળ મનુસ્મૃતિની મનુવાદી વ્યવસ્થા છે એ પાછી ગુજરાતમાં પ્રસ્થાપિત કેમ થઈ ગઈ? ત્યારે જ્યારે ગુજરાતમાં આ મનુવાદી આખી જાતિ વ્યવસ્થા અને સત્તાની વ્યવસ્થા અત્યારના શાસનમાં એકદમ ઠોકી બેસાડી છે, આ એના વિરોધ માટેનો આજે આક્રોશ હતો. આજે આનંદ અને અમને લોકોને પણ જે એનર્જી મળી એ વાતની મળી કે ગુજરાતના નાગરિકો હવે આ મનુવાદી માનસિકતાને સત્તામાંથી ફેંકવા માટે તૈયાર છે ને પોતાના સ્વાભિમાનની લડાઈ લડવા તૈયાર છે. મેં તમને શરૂઆતમાં પણ કહ્યું કે એક બાજુ ભોજન હતું, એક બાજુ છાંયો હતો, એક બાજુ પાણી હતું, એક બાજુ વાહન હતું, બધી જ સુવિધાઓ હતી. નથી કહેતા કે તમને એમ બધી જ પ્રકારની વ્યવસ્થા હતી, તો એ બધી વ્યવસ્થાઓને ઠોકર મારીને તડકામાં તપવાનું, તરસ્યા રહેવાનું, ભૂખ્યા રહેવાનું અને છતાંય જ્યાં સુધી સંમેલન ના પતે ત્યાં સુધી નહીં ઊભા રહેવાનું, એટલે ઉઠવાનું નહીં ત્યાંથી, એવી આખી જે એટલે અમને લોકોને તાકાત આપી છે. તો હું અહીંના લોકોને જે લડ્યા છે, લોકો જે આવ્યા એને સેલ્યુટ કરું છું. અને આજે અમારા રાષ્ટ્રીય એસસી ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ સાહેબ હતા, એણે પણ અમને ત્રણેયની સામે જોઈને એણે કીધું, બોસ સેલ્યુટ, આપ લોગ જો લડાઈ લડ રહે હો ના, એસી લડાઈ લડને કી જરૂરત છે. ભાઈ સેન્થિલ પણ એ બોલીને ગયા કે રાજ, તો અમારી એનર્જીમાં પણ વધારો થયો છે. અને આવનાર સમયના કાર્યક્રમો અમે જે ડિક્લેર કર્યા છે એ પ્રમાણે સ્વાભિમાન સંમેલનો ગુજરાતના તેત્રીસ જિલ્લામાં, ભાઈ જિગ્નેશભાઈ પણ વાત કરી કે એ સ્વાભિમાન સંમેલન સાથે સાથે ન્યાયની લડતા ગુજરાતના લડાઈ લડવામાં આવી. એટલે છે કે કદાચ સરકાર અમારું ટેસ્ટ લેતી શું કરે છે સરકાર હવે બહુ સરકારને છે.
બિલકુલ, પણ જિગ્નેશભાઈ તમને સવાલ પૂછીશ, કારણ કે
ગોપી ગોપી એક વાત ખાલી મારે તમને બી બાકીના બધાને મિત્રો, ભાઈ જિગ્નેશભાઈ પાલભાઈ જે અહીંયા છે એને, કે રાહુલ ગાંધી એક ચોક્કસ લૂંટેરા મોદીની વિરુદ્ધમાં બોલ્યા હતા કે એ મોદી બધું લૂંટીને ભાગી ગયો. અને હું એ જાહેરમાં કહું છું કે એક બેંકના પૈસા લઈ ગયો, એક ક્રિકેટના પૈસા લઈ ગયો, એક નોટબંધી અને જીએસટી ના નામે આખા દેશને લૂંટી ગયા. તો આ ત્રણ મોદીની વાત એમણે કરી હતી. તો એ આખા મોદી સમાજ વતી સુરતના એક ભાઈએ અપ્લાય અરજી ફરિયાદ કરી, જે ફરિયાદ લેવામાં આવી, જેમાં એની સુનાવણી પણ થઈ, એમાં સજાની જે છે એ પણ સજા પણ થઈ, એનો ન્યાય પણ ન્યાય અન્યાય વોટેવર એક થયું. આ તો રીતસર ઓન વિડીયો એ બોલે છે પેલામાં કે ગુજરાતના અંદર આદિવાસીઓ, દલિતો ના નેવું ટકા કેસ અને મહિલાઓ એ નેવું ટકા કેસ જે છે એ બ્લેકમેલિંગ માટે કરે. શરમ આવી જોઈએ, એક પણ એફઆઈઆર નહીં. ભાઈ અમારી માંગણી શું છે? તમે એફઆઈઆર કરો. રાહુલ ગાંધીના અવાજનું ચેક કર્યો તો નતો કર્યો, એમને એમ એફઆઈઆર થઈ.
બિલકુલ
અહીંયા બેનના અવાજને ચેક કરવા મોકલ્યો છે કે એમનો અવાજ છે કે નથી, એવું નાટક ચાલે છે.
જિગ્નેશભાઈ તમને પૂછીશ, કુબેર ડિંડોર પણ આજે ત્યાં હતા અને કુબેર ડિંડોરનો કાર્યક્રમ હતો, નેહા કુમારી તેમાં સાથે હતા અને જે રીતે ત્યાં આગળ સવારે વિડીયો આવે એમને માલા અર્પણ ને કર્યું, આને લઈને તમે શું કહી રહ્યા છો?
ગુજરાતના અને દેશના ઓબીસી આદિવાસી દલિત સમાજ વિશે અત્યંત નિમ્ન કક્ષાની અભદ્ર અને અશ્લીલ વાણીનો વિલાસ કર્યા બાદ કયા મોઢે બાબા સાહેબના સ્ટેચ્યુને તમે માળા પહેરાવા જાઓ છો? આટલું જ એમને પૂછવા માંગુ છું. એમનામાં તો એવી તમીઝ અને વિવેક પણ નથી કે આટલો મોટો વર્ગ નારાજ છે, હજારોની સંખ્યામાં રેલી લઈને આજે આવ્યો, એ છતાં આ વર્ગની માફી સુદ્ધા માગી નથી. અને હવે આ ઓબીસી આદિવાસી દલિત સમાજ એમની ફોર્માલિટી વાળી માફી સ્વીકારવાનો પણ નથી. તમે અપરાધ કર્યો હોય તો તમને અપરાધ બોધ હોય, તમને ગિલ્ટ ફીલ થાય કે આવું મને નહોતું કહેવું જોઈતું, ભલે મારો દુશ્મન છે. આ તો સવા મહિના બાદ પણ માફી નથી માંગી રહ્યા, એ પોતે દર્શાવે છે કે એમનો ઘમંડ અકબંધ છે. એમનો ઘમંડ અકબંધ હોય તો અમારો સ્વાભિમાન માટેનો સંઘર્ષ પણ અકબંધ છે. અને એટલે અઠવાડિયા દસ દિવસમાં લુણાવાડા કલેક્ટર કચેરીની બાદ વિથ પોલીસ પરમિશન અચોક્કસ મુદતના ધરણા ત્યાં સુધી જ્યાં સુધી આની સામે ગુનો દાખલ કરવામાં નહીં આવે, અને તેત્રીસે તેત્રીસ જિલ્લામાં એસસી એસટી ઓબીસી સમુદાયના સ્વાભિમાન સંમેલનો. છેલ્લી એક વાત જતા પહેલા એટલું કહેવા માંગીશ કે રાજુ જે યુનાઇટેડ આંધ્રપ્રદેશ, તેલંગાણા અને આંધ્રપ્રદેશ જ્યારે સંયુક્ત હતા એના ચીફ સેક્રેટરી રહેલા અમારા કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાન નેતા છે. એમણે કહ્યું કે હું આઈએસ રહ્યો ત્રીસ વર્ષ અને આઈએસ તરીકેના મારા કાર્યકાળ દરમિયાન એક એવો સમય હતો કે કલેક્ટર તરીકે મારી ટ્રાન્સફર થતી હતી તો એ ટ્રાન્સફર ન થાય એના માટે દસ હજાર લોકોએ રેલી કરી હતી. અને આજે એક કલેક્ટર નેહા કુમારી છે જેની ટ્રાન્સફર થાય એ માટે દસ હજાર લોકો રેલ ઉપર ઉતરી આવ્યા છે. નેહા કુમારીએ આ મુદ્દે આત્મચિંતન કરવું જોઈએ.
પણ જિગ્નેશભાઈ, તમને લાગે છે કે તમારી આ રેલીથી કોઈ ફરક પડશે? સરકારને આની અસર થશે?
આરએસએસ આખું મેદાનમાં આવી ગયું, ડિંડક કુબેર મેદાનમાં આવ્યું, પંચોતેર લાખનો ખર્ચ કરવો પડ્યો, ગામે ગામ માણસોને સરકારે તંત્ર કામે લગાડીને માણસોને આવતા રોકવા પડ્યા, બહુ જ બધી વસ્તુને કસરતો કરવી પડી. આ પોતે ઇમ્પેક્ટ છે. હજારો દલિત આદિવાસી ઓબીસી આજે સંઘર્ષના મેદાનમાં આવીને બેઠા, આકરા તાપમાં બેઠા, વગર પાણી અને જમવાની વ્યવસ્થા વગર બેઠા, એ પોતે એક સફળતા છે. આના કારણે આદિવાસી ઓબીસી સમાજના લીડર, અમારા જેવા લડનારા માણસો, જનતા બધાને બળ મળ્યું. અને એ પછી પણ હાઈકોર્ટમાં પિટિશન ફાઇલ કરીને એમની સામે ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરીનો ઓર્ડર મેળવવાનું કામ તો બાકી જ છે, એ પણ કરીશું. ક્રિમિનલ ઓફેન્સ દાખલ થાય એના માટે હાઈકોર્ટમાં પિટિશન કરવી પડે તો એ રસ્તો પણ છે, અને રોડ ઉપરનું આંદોલન પણ છે. નહીં છોડીએ આવા કોઈ પણ અધિકારીને એ ગુજરાતની જનતાના પૈસા ભ્રષ્ટાચારી નીતિના કારણે ચાઉ કરી જાય કે એમના આત્મસન્માનને ઠેસ પહોંચાડે.
ચલો જિગ્નેશભાઈ આપ અને લાલજીભાઈ આપ, પાલભાઈ આપ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.